આજે MANSA ખાતે કડવા પાટીદાર સમાજવાડી ખાતે એક મોટો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાર્યક્રમની જો વાત કરવામાં આવે તો ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન અશોક ચૌધરીનો સન્માન સમારોહનું આયોજન જે છે તે કડવા પાટીદારની સમાજવાડી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં થોડા દિવસ અગાઉ જ અશોકભાઈ ચૌધરીના જીસી એમએફના ચેરમેન તરીકે નિયુક્તિ કરવામાં આવી છે, જેમાં અશોકભાઈ ચૌધરીનું સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં કાર્યક્રમમાં પશુપાલકોના હિત મુદ્દે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી, વાતચીત કરવામાં આવી હતી, જેમાં વિવિધ દૂધ મંડળીઓ દ્વારા પણ નવા ચેરમેનનું સન્માન કરવામાં આવ્યું હતું. ચારે બાજુ હર્ષોલ્લાસનો માહોલ પણ જોવા મળ્યો હતો. ત્યારબાદ હાજર આગેવાનોનું પણ સન્માન કરવામાં આવ્યું ને પશુપાલકોના હિતમાં લેવાયેલા નિર્ણયોની માહિતી પણ આ બેઠકમાં જે છે તે આપવામાં આવી હતી. તો આ મુદ્દા અંગે અશોકભાઈ ચૌધરી શું કહી રહ્યા છે, એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
દૂધ ઉત્પાદકોનો, મહેસાણા જિલ્લાના પશુપાલકોનો શું ફાયદો કરશો?
ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન એ ગુજરાત રાજ્યની અઢાર ડેરીઓના જે ઉત્પાદનો તૈયાર થાય છે એને દેશમાં અને વિદેશમાં વેચવાનું કામ કરે છે અને પશુપાલકોને સારો ભાવ મળે અને એ પેદાશોમાંથી જે પણ ઉત્પન્ન થાય એ પશુપાલકના ઘર સુધી પહોંચે એ માટેનો પ્રયત્ન ફેડરેશન વર્ષોથી કરે છે. અત્યારે જ્યારે જવાબદારી મને આપી છે ત્યારે ફેડરેશનનું ટર્નઓવર ગયા વર્ષનું નેવું હજાર કરોડ રૂપિયા હતું. અમારું લક્ષ્ય છે કે આવનારા ત્રણ વર્ષની અંદર આ ટર્નઓવર દોઢ લાખ કરોડે પહોંચે અને એ દોઢ લાખ કરોડ ટર્નઓવર થશે તો એના કારણે ગુજરાતના પશુપાલકો, ગુજરાતના ખેડૂતો આ બધા સમૃદ્ધ બનશે. અમૂલ ફેડરેશને દૂધની બનાવટના સાથે સાથે ઓર્ગેનિક પ્રોડક્ટનું પણ વેચાણ શરૂ કર્યું છે. એના દ્વારા આપણો ખેડૂત અનાજ, કઠોળ આવી બધી વસ્તુ ઓર્ગેનિક રીતે પકવશે તો એને માર્કેટ આપવાનું કામ અમૂલ ફેડરેશન કરવાનું છે. અત્યારે જ્યારે ખેડૂત ખાતર વગરનું પકવે તો એને વેચવાની તકલીફ હોય છે, ત્યારે એની અંદર એક કડી બની અને ગ્રાહકો સુધી સારું અનાજ, કઠોળ પહોંચે અને એના જે ખેડૂત છે એને સારો ભાવ મળે, આ બંને વચ્ચે કડી બની અને દૂધની સાથે સાથે ઓર્ગેનિક પ્રોડક્ટનું પણ વેચાણ કરવાનું અમૂલે શરૂઆત કરી છે અને ખૂબ સારો પ્રતિભાવ એનો અત્યારે મળી રહ્યો છે.
સાહેબ, પાવડર પ્રોડક્ટ જે આપણે બનાવવાની છે એ પ્લાન્ટ ક્યારે કાર્યરત છે?
પાવડર પ્લાન્ટ આપણો લગભગ તૈયાર થઈ ગયો છે. અત્યારે ટ્રાયલ ચાલુ છે અને લગભગ વીસેક દિવસમાં ફૂલ સ્પીડમાં એ ચાલુ થઈ જશે.